એવું નથી કે ક્ષત્રિય સમાજ અન્ય અઢારે વર્ણો એનો હું સાથ સહકાર એક બેન તરીકે અઢારે વર્ણોનો આપ પાસેથી સાથ સહકાર માગીશ કે જે પણ બેનો દીકરીઓની અસ્મિતા સાથે જે છેડછાડ થઈ એ કોઈ પણ સમાજના બેનો દીકરીઓ સાથે ન થાય તો અઢારે વર્ણો અમને સાથ આપે. અને જે સરકાર જે સત્તા ઉપર છે એને જે અમારું અપમાન કર્યું એનું મુંહ તોડ અમે જવાબ આપીએ એવી બસ મારે બધા પાસેથી અપેક્ષા છે.
Parshottam Rupalaએ જે ક્ષત્રિય સમાજને લઈને નિવેદન આપ્યું હતું તે પછી ક્ષત્રિય સમાજ ઉગ્ર જોવા મળી રહ્યો હતો અને એક પછી એક આંદોલનની ચીમકી પણ આપતો હતો. હવે જ્યારે પહેલા આંદોલનમાં તેમને ક્યાંક નિષ્ફળતા મળી છે ત્યારે હવે તેઓ ફરી એક વખત આંદોલનના માર્ગે જવાના છે. હવે એ જોવાનું છે કે આવનારા આંદોલનમાં તેમને કેટલી સફળતા મળે છે, કેટલો ક્ષત્રિય સમાજ ભેગો થાય છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ફરી એક વખત Parshottam Rupalaએ નિવેદન આપ્યું હતું ભગવાન રામને લઈને અને એમને જ લઈને ફરી એક વખત હવે ક્ષત્રિય સમાજમાં પણ ક્યાંક નારાજગી જોવા મળી રહી છે, કારણ કે પહેલા પણ નિવેદનથી તેઓ ચર્ચામાં આવ્યા હતા, પરંતુ જે આંદોલન ચૂંટણી સમયે હતું એ ક્યાંક ને ક્યાંક સંકેલાઈ ગયું હતું, કારણ કે ક્યાંક ઘણા બધા અંશે સમાધાનનો પણ દોર ચાલ્યો હતો. પરંતુ ફરી એક વખત હવે આંદોલનના મૂડમાં આ બધા ક્ષત્રિયો જોવા મળી રહ્યા છે એવું પદ્મિનીબા કહી રહ્યા છે. પદ્મિનીબા એક એવી પણ ચોંકાવનારી વિગત સામે આપી છે, પોતાના સમાજને લઈને તેઓ કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજમાં ભાગલા પાડો અને રાજ કરો છે. હવે એ જોવાનું છે કે આવનારા ક્ષત્રિય સમાજના વિરોધમાં કેટલા લોકો ભેગા થાય છે, કેટલા એક થાય છે. પહેલા તો પદ્મિનીબાને સાંભળી લઈએ.
જય રાજપૂતાના, વંદે ભારત માતા કી. આજનો આજે કાર્યક્રમ છે તો આપણે મહાનુભાવો અહીં પધારેલ છે એવા મારા મોટા ભાઈ શ્રી એવા રાજ શેખાવતભાઈ અને એમની ટીમ સાથે બહુ દૂરથી અહીંયા પધારેલ છે કે જે આપણા દેવી આપણા માતાજીની એવી એક આસ્થા હતી કે જે પણ આપણું આંદોલન હમણાં ગયું તો જેવી જીત જોઈતી હતી અને થવી જોઈએ એવી ગુજરાતમાં આપણી જીત નથી થઈ. તો જે આંદોલન ઠંડુ થઈ ગયું હતું એ આંદોલનને વેગ આપવા માટે અહીં આપણે બધા સાથે ભેગા થયા છીએ. અને પ્લસ કે આપણે કરણી સેના, ક્ષત્રિય કરણી સેના, એના આપણે જે પણ હોદ્દા આપણે નિમણૂક કરવાના છીએ બહેનોને ને ભાઈઓને, એમને પણ આપણે અહીંયા આજે હોદ્દા આપીશું. અને પ્લસ કે આપણે કહીએ છીએ ને કે એક ક્ષત્રિયમાં એવું છે કે ભાગલા પાડો ને રાજ કરો, તો એવું હવે નથી કરવાનું. એક મંચ ઉપર એક સાથે ભેગા થઈ અને સારી એવી આપણે લડત આપવાની છે કે જે આપણે અઠ્યાવીસ તારીખે બાવીસ તારીખે, બાવીસ ડિસેમ્બરે અમદાવાદ ગ્રાઉન્ડ આપણે ક્ષત્રિયના યુવા વર્ગો અને બહેનો દ્વારા આપણે સંગઠિત થવાનું છે. અને આપણું આંદોલન કે જે થોડુંક વચમાં આપણી એકતા ન દેખાણી એના લીધે થોડુંક આવું થયું છે, તો બીજી વાર આવું ન થાય એના માટે થઈ અને એક એક મંચ ઉપર બધા સાથે મળી અને ક્ષત્રિય સમાજ એક છે, એક રહેવાનો છે. તો કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ કરણી સેના હોય, એક આખું રાજપૂત ક્ષત્રિય સમાજ એક છે અને એક થઈ અને સાથે લડત આપવાની છે. તો બસ. અને બીજું કે અહીંના જે બહેનો, અહીંના ભાઈઓ, જે વજેપર ગામમાંથી મને એમના સરપંચ જે અમદાવાદથી મને ફોન આવેલો હતો કે ખૂબ ખુશ થયા હતા કે રાજ શેખાવતભાઈ અને પદ્મિનીબા આપ અમારા ગામમાં પધારેલા છો, તો આપે જે અમને કિંમતી આપનો ટાઈમ આપ્યો છે એમના માટે પણ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણામાં જે પણ બહેનો જે ભાવનગરથી પધારેલા છે, ભુજથી પધારેલા છે અને આપનો કિંમતી ટાઈમ આપ્યો છે, આપણા સમાજ માટે જ આપણે કરવાનું છે. અને આપણી જે લડાઈ છે એ ખોટી નથી, એ અસ્મિતાની લડાઈ છે. પ્લસ આપણે જે રાજ શેખાવતભાઈની પાઘડીનું જે અપમાન કરેલું હતું એ અપમાન બીજી વાર ક્યારે કોઈ ન કરી જાય એનો આપણે મુંહ તોડ જવાબ આપવાનો છે કે ભાઈઓ તો છે જ અમારા સિંહ જેવા, પણ એની બહેનો પણ છે જ. તો જે રાજ શેખાવતભાઈની પાઘડીનું અપમાન થયું હતું એ આપણે બાવીસ ડિસેમ્બરે ત્યાં જેટલા પણ બહેનો છે આપણે મોટામાં મોટી પાઘડી બનાવી અને આપણે રાજ શેખાવતભાઈનું ત્યાં પાઘડી પહેરાવીને સન્માન કરીશું. અને બીજું કે એવું નથી કે ક્ષત્રિય સમાજ અન્ય અઢારે વર્ણો એનો હું સાથ સહકાર એક બેન તરીકે અઢારે વર્ણોનો આપ પાસેથી સાથ સહકાર માગીશ કે જે પણ બેનો દીકરીઓની અસ્મિતા સાથે જે છેડછાડ થઈ એ કોઈ પણ સમાજના બેનો દીકરીઓ સાથે ન થાય તો અઢારે વર્ણો અમને સાથ આપે. અને જે સરકાર જે સત્તા ઉપર છે એને જે અમારું અપમાન કર્યું એનું મુંહ તોડ અમે જવાબ આપીએ એવી બસ મારે બધાય પાસેથી અપેક્ષા છે. તો બધાયનો સાથ સહકાર અમને મળી રહે. બસ આટલું જ. જય માતાજી.
પદ્મિનીબાના મતે એવું છે કે ક્ષત્રિય સમાજ એક નથી, એક થવાની જરૂર છે, એક મંચ ઉપર ભેગો થવાની જરૂર છે, કારણ કે ડિસેમ્બરની અંદર જે આંદોલન થવાનું છે તેમની અંદર હવે ક્ષત્રિય સમાજને ભેગું થવું ખૂબ જ જરૂરી છે, કારણ કે એક પછી એક આવા નિવેદનો આવે અને વિરોધનો સૂર છે તે છેડાઈ જાય છે. એટલે હવે એ જોવાનું છે કે પદ્મિનીબાએ જે ક્ષત્રિય સમાજ ઉપર કટાક્ષ કર્યો છે એ પદ્મિનીબાને ખુદને નડે છે કે પછી ક્ષત્રિય સમાજ સાચે ભેગો થાય છે. અમારા અહેવાલ વિશે અને પદ્મિનીબાએ જે ક્ષત્રિય સમાજને લઈને આ નિવેદન આપ્યું છે કે તેમના જ સમાજમાં ભાગલા પાડો અને રાજ કરોની નીતિ છે, તે તમને સાચી લાગે છે કે નહીં, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.